શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાજીનો 10મો અધ્યાય સાંભળીશું, વિભૂતિ યોગ. પહેલાં સાંભળીશું સારાંશ. હું જ્ઞાન અને શક્તિનું મૂળ કારણ છું, તેથી મહર્ષિઓ અને દેવતાઓ મારા પ્રભાવને જાણતા નથી. જે મને અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે મનુષ્ય મૂર્ખતા રહિત હોય સર્વ પાપોથી છૂટે છે. જે મનુષ્ય મને બધા લોકોનો સ્વામી જાણે છે તે પાપ મુક્ત થાય છે. પ્રાણીઓના બધા ભાવ, જ્ઞાન, બુદ્ધિ, સુખ, દુઃખ, સ્વસ્થતા, ભય, અભય વગેરે મારાથી ઉત્પન્ન થાય છે. બધાની ઉત્પત્તિનું કારણ જ હું છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, આપ તો પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપનું સ્વરૂપ કોઈ જાણતું નથી. આપ આપને જાણી શકો છો? આથી ભગવાન કહે છે, યાદવમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, મુનિઓમાં વેદવ્યાસ, કવિઓમાં શુક્રાચાર્ય હું જ છું. જગતની સર્વ વસ્તુઓ મારાથી તે જ ઉત્પન્ન થયેલી છે. આખું જગત મારા એક અંશથી ધારી રહ્યો છું. બસ એટલું જ તું જાણ. હવે સાંભળીશું અધ્યાય. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું તારા હિતને માટે કહું છું તે તું સાંભળ. મારી લીલાને ભૃગુ જેવા મહર્ષિ કે દેવો પણ જાણતા નથી, કેમ કે હું તે બધાનું આદિ કારણ છું. મારી કૃપા વિના મને કોઈ જાણી શકતું નથી. તે બધાનું મૂળ હોવાથી અનાદિ, અજન્માને પરમાત્મા જાણે છે. તે મનુષ્ય મોહરહિત થઈ બધા પાપોથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, બુદ્ધિ, જ્ઞાન, ક્ષમા, સત્ય, વ્યાકુળતા, દમ, શરમ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, મમતા, તૃપ્તિ, તપ, દાન, યશ, અપયશ સઘળું મારી પ્રેરણાથી જ થાય છે. ભૃગુ અને સપ્તર્ષિગણ અને 14 મુનિઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલ છે ને આ બધી પ્રજા પણ એમની જ છે. મારા આ વિભૂતિ યોગને તત્વથી જાણે છે તે અવિચળ યોગ પ્રાપ્ત કરનારા બને તેમાં શંકા નથી. હું આખા જગતની ઉત્પત્તિનું કારણ છું ને આખું જગત મારી મારફતે જ પ્રવૃત્તિમાન થાય છે એમ સમજી શ્રદ્ધા ભક્તિવાળા પંડિતો મને હંમેશા ભજે છે. તેઓ મારામાં મન લગાડનારા, પરસ્પર મારો બોધ કરનારા ને મારી કથા કરનારા હોય નિત્ય સંતુષ્ટ રહે છે અને મારામાં હંમેશ રમણ કરે છે. તેઓ મને પામે છે. તેમના અંધકારનો હું નાશ કરું છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે, હે ભગવાન, આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપને સૌ ઋષિઓ જન, સનાતન, દિવ્ય પુરુષ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. તે રીતે દેવઋષિ નારદ, અસિતને દેવલ ઋષિ, મહર્ષિ વ્યાસને આપ પોતે પણ કહો છો. જે કાંઈ આપ મને કહો છો એ સર્વને સત્ય માનું છું. દેવો ને દાનવો પણ આપના લીલામય સ્વરૂપને જાણતા નથી. આપ જ તે કહી શકો તેમ છો.
હે યોગેશ્વર, હું કયા પ્રકાર ને કયા કયા ભાવોથી આપનું ચિંતન કરું? આપની યોગશક્તિ અને આપની વિભૂતિ વિશે આપ મને વિસ્તારથી ફરીથી કહો. શ્રીકૃષ્ણએ જવાબ આપ્યો: હે અર્જુન, મારા વિસ્તારનો કોઈ પાર નથી ને અંત પણ નથી, એટલે મારી મુખ્ય મુખ્ય વિભૂતિઓ અંગે કહીશ. હું બધા પ્રાણીઓના હૃદયમાં રહેલો છું ને સર્વભૂતોનો આદિ ને અંત હું જ છું. હું આદિત્યોમાં વિષ્ણુ, પ્રકાશોમાં રવિ, મરુતોમાં મરીચ, નક્ષત્રોમાં તારા ને ચંદ્રમાં હું જ છું. વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, ભૂતોમાં ચેતના, રુદ્રોમાં શંકર, યક્ષોમાં કુબેર, વસુઓમાં અગ્નિ, ગિરિઓમાં મેરુ, પુરોહિતોમાં બૃહસ્પતિ, સેનાપતિઓમાં કાર્તિક સ્વામી, જળાશયમાં સાગર, મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં ઓમ, યજ્ઞોમાં જપયજ્ઞ પણ હું જ છું. સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગાંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલમુનિ, ઘોડાઓમાં ઉચ્ચૈઃશ્રવા, ગજેન્દ્રોમાં ઐરાવત, પુરુષોમાં શનિ, હથિયારોમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, પ્રજાપતિમાં કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં શેષનાગ ને જળચરોમાં વરુણ પણ હું જ છું. પિતૃઓમાં અર્યમા, સંયમ કરનારાઓમાં યમ, દૈત્યોમાં પ્રહ્લાદ, ગણતરી કરનારામાં કાળ, પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શસ્ત્રધારીઓમાં શ્રીરામ, માછલાઓમાં મગર ને નદીઓમાં હું ગંગા છું. આમ સૃષ્ટિનું આદિ, મધ્ય ને અંત હું જ છું. વિદ્યાઓમાં આધ્યાત્મિક વિદ્યા, વાદવિવાદ કરનારામાં વાદ, અક્ષરોમાં અકાર, સમાસોમાં દ્વંદ્વ સમાસ ને અવિનાશી એવા કાળને સર્વત્ર જોનાર ધાતા અંતર્યામી પણ હું જ છું. બધાનો સંહારકર્તા, મૃત્યુ અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારી ઉત્પત્તિ, નારીઓમાં કીર્તિ, શોભા, વાણી, સ્મૃતિ ને ક્ષમા, સામવેદના મંત્રોમાં બૃહત્સામ, છંદોમાં ગાયત્રી, માસોમાં માર્ગશીર્ષ ને ઋતુઓમાં વસંત ઋતુ હું જ છું. છળ કરનારામાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, વિજયકર્તાઓમાં જય, ધંધાઓમાં ઉદ્યોગ, સાત્વિકોમાં સત્વ, યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, વેદાર્થમાં મનનશીલ, મુનિઓમાં વેદવ્યાસ, કવિમાં શુક્રાચાર્ય, દમન કરનારામાં નીતિ, ગૃહોમાં મૌન, તત્વજ્ઞાનીમાં હું જ છું. હે અર્જુન, સર્વભૂતોનું બીજ હું જ છું. આ સચરાચર જગતમાં મારા સિવાય બીજું કાંઈ નથી. બધામાં હું જ છું. હે પરતપ, હું અનંત હોવાથી મારી વિભૂતિઓ મેં અતિ સંક્ષેપમાં કહી સંભળાવી છે. જે પદાર્થ ઐશ્વર્યવાળો, સૌંદર્યવાળો, શક્તિવાળો હોય તે સર્વ મારા તેજના અંશથી ઉત્પન્ન થયેલ છે એ જાણ. હે અર્જુન, આથી વિશેષ જાણવાનું તારે શું કામ છે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિભૂતિ યોગ નામનો 10મો અધ્યાય સંપૂર્ણ.
હવે સાંભળીશું મહાત્મ્ય અને ફળ. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે 10મા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ સાંભળો. કાશીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે દરરોજ કાશી વિશ્વનાથના મંદિરમાં ભગવાનના દર્શન અર્થે જતો હતો. એક દિવસ તે મંદિરમાં જઈને ધ્યાનમાં બેઠો હતો. તે ઘડીએ ભૃંગી નામના એક ગણે ભગવાન કાશી વિશ્વનાથને પૂછ્યું કે આ ધ્યાનમાં બેઠેલ બ્રાહ્મણ કોણ છે? તે કયું તપ કરે છે? ભગવાને ખુલાસો કરતા કહ્યું કે આ બ્રાહ્મણ વિશેની પહેલાંની વાત કહું તે સાંભળો. કૈલાસ પર્વત ઉપર હું અને પાર્વતીજી બેઠા હતા. તેવામાં એક હંસ કમળનું ફૂલ લઈ આવ્યો. તે અમને ચઢાવ્યું ને પછી અમારી પાસે બેઠો. આ હંસનો રંગ કાળો હતો. આથી અમે જિજ્ઞાસાથી પૂછ્યું કે તું કોણ છે અને તારા શરીરનો રંગ કાળો કેમ છે? તેને ખુલાસો કર્યો કે હું બ્રહ્માનું વાહન હંસ છું. એક સમય તમારા દર્શન માટે હું બ્રહ્મલોકથી તમારી પાસે આવી રહ્યો હતો ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. તે નજીક આવતા મારી ગતિ અટકી ગઈ ને હું બેભાન થઈ જમીન પર પટકાયો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું થયેલું લાગ્યું. આથી મને ચિંતા થઈ. એવામાં માનસરોવરમાંથી કમલીનો અવાજ આવ્યો, હે હંસ, મારા ઉપરથી ઉડતા તારું શરીર કાળું થવા પામ્યું છે. તેને પોતાની બાબતમાં ખુલાસો કરતા જણાવ્યું કે ગત જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એક દિવસ હું મેનાને શીખવતી હતી તે સમયે મારા પતિ આવ્યા છતાં મારું ધ્યાન તેમના પર ગયું નહીં. આથી તેમણે ક્રોધે ભરાઈને મને મેના બનવાનો શ્રાપ આપ્યો. હું મેના બની ઋષિના આશ્રમમાં રહેવા લાગી. આ ઋષિરાજ દરરોજ ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કરતા હતા. આ સાંભળવાથી હું અપ્સરા થઈ. મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું. એક દિવસ હું સરોવરમાં સ્નાન કરતી હતી તેવામાં દુર્વાસા મુનિ અહીં આવ્યા. તેમને જોતાં હું ગભરાઈ ગઈ ને કમલીનું રૂપ લઈ કમળોની વચ્ચે સંતાઈ ગઈ. મને દુર્વાસાએ નગ્ન અવસ્થામાં સરોવરમાં નહાતા જોઈ ને શ્રાપ આપ્યો કે તું 100 વર્ષ સુધી આ કમલીના રૂપમાં રહેજે. મારા 100 વર્ષ પૂરા થયા. ગીતાજીના 10મા અધ્યાયના લીધે હું બોલી શકું છું ને તને જણાવું છું કે તું પણ કોઈ બ્રાહ્મણના મોઢેથી ગીતાજીનો 10મો અધ્યાય સાંભળી તારો ઉદ્ધાર કર. આમ તે હંસે બ્રાહ્મણ પાસે જઈ ગીતાજીનો 10મો અધ્યાય સાંભળ્યો. આથી તે પોતાની યોનિમાંથી છૂટી બ્રાહ્મણ થયો. આ તે જ તપસ્વી અને બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ છે. આ બ્રાહ્મણ મારું એક ચિત્ત ધ્યાન ધરી દર્શન કરી રહ્યો છે. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.